નેન્સી મામલે બી ડિવિઝન એસીપીઆર ડી કહાનું નિવેદન પોલીસે એફઆઈઆરમાં એમવી એક્ટ એકસો ઓગણીસ એની કલમનો ઉમેરો કરવા ગઈકાલે કોર્ટમાં અરજી દાખલ કરી અકસ્માતમાં પંચ્યાસી દિવસ બાદ લક્ષ્મીપુરા પોલીસ જાગી એસીપીએ કહ્યું તપાસ અધિકારીએ તપાસ ખૂબ જ ધીમી ગતિએ કરી જે મામલે ખુલાસો પૂછાશે તપાસ અધિકારી પીએસઆઈ વિજયકુમાર પાંડવની પૂછપરછ પણ કરાશે પોલીસે અકસ્માતના બીજા દિવસે સગીરના પિતા સુનિલભાઈ મનહરભાઈ દવેને નોટિસ આપી પૂછપરછ કરી હોવાના એસીપીનો દાવો પોલીસે હજી સુધી સગીરની સ્પોર્ટ્સ બાઇકને પણ જપ્ત નથી કરી માત્ર આરટીઓનો મેમો આપી સંતોષ માન્યો છે પોલીસે આઈપીસી બસો અગ્યાસી ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ ચારસો સત્યાવીસ એમવી એક્ટ એકસો સિત્યોતેર એકસો ચોર્યાસી હેઠળ અગાઉનો ગુનો દાખલ કર્યો હતો સગીરનો પોલીસે આલ્કોહોલ લીધો છે કે નહીં તેનો રિપોર્ટ પણ નથી કરાવ્યો બ્લડ સેમ્પલ પણ નથી લીધા સગીરના પિતા સામે પોલીસે હજી ગુનો નથી કર્યો દાખલ અને નથી તો તેની ધરપકડ કરી આરટીઓમાં લાયસન્સ સસ્પેન્ડ માટેની કોઈ કાર્યવાહી નથી કરી ગઈ આઠમી માર્ચના રોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક એક્સિડન્ટનો બનાવ બનવા પામે સમગ્ર હકીકત જોતા નેન્સીબેન જે ભોગ બનનાર છે એ રોડના રહેવાસી છે અને એમની સ્પોર્ટ્સ યુનિટ પરની નોકરી પરથી પરત આવતા હતા ત્યારે એક બાઇક ચાલક દ્વારા એમની સાથે અથડાવી અને એક્સિડન્ટ કરવામાં આવેલ હતું નેન્સીબેન એ વખતે ત્યાં પડી ગયા હતા અને એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલ હતા પ્રથમ હોસ્પિટલમાં એમની સારવાર ચાલુ હતી અને ત્યાર પછી એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલ હતા આ અનુસંધાને પોલીસ કાર્યવાહીમાં જે આરોપી છે એ પણ હોસ્પિટલાઇઝ હતા તો એ ત્યાંથી ડિસ્ચાર્જ થતાં એ જે આરોપી જે છે એ કિશોર અવસ્થા હોય જાયલ જસ્ટિસ એક્ટ મુજબ પોલીસે કાર્યવાહી કરેલી છે આરોપી માઇનોર હોવાને હિસાબે એમને જે તે વખતે એમના પિતાશ્રીને એકતાલીસ વન એ મુજબ સીઆરપીસી મુજબ એમને નોટિસ આપવામાં આવેલી છે આરોપીને પણ નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસ અનુસંધાને જે કાર્યવાહી કરેલી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં રેકોર્ડેડ છે હવે કાયદામાં જે રીતે જોગવાઈ છે એ રીતે થશે કારણ કે કમ્પન્સેશન બાબતે ક્રિમિનલ ક્રાઇમમાં એવી કોઈ અમારા ધ્યાન ઉપર વ્યવસ્થા નથી

હા એ થોડે ક્લેકમેન ના તો છે જ પણ એના હિસાબે કોઈ તપાસ્તે ડેમેजेस થાય એવું નથી મીડિયા માં જ્યાર આપકો આવે છે જ્યારે મીડિયા સમગ્ર બાબતે અને પરિવાર સવાલ ઉઠાવે ત્યારે જ નોટિસ આપો પડી આજરા દિવસ થી અમે ઇન્ક્વાયરી કરીશું એ અમને શું જવાબ આપે છે અને ઉપર શું કરીશું જ્યુરિયલ જસ્ટિસ માં કરેલા જે કેસ પેપર છે એમાં ઉપર આરોપીને ત્યાં લેકે રહેલી જન્મ તારીખનો દાખલો એ લેવામાં આવી શકે હા બિલકુલ નોટિસ એટલે વન ટાઈપ ઓફ એરેસ્ટ જેવું જ ગણાય પણ જુવેનાઇલ હોવાને કારણે એમને પોલીસ કસ્ટડીમાં નથી લઈ શકતી અને એ એક્ટ મુજબ ફોલોઅપ લઈ અને પોલીસે કાર્યવાહી કરેલી છે હા એમના ફાધર જુવેનાઇલ નથી એમની સામે પોલીસે એમના પિતા હોવાને નાતે

પણ એમના પિતાને નોટિસ આપવામાં આવેલી છે અને એ અનુસંધાને જે કાયદામાં જોગવાઈ છે એ અનુસંધાને કોર્ટને કલમ ઉમેરાનો રિપોર્ટ આપવામાં આવેલો છે કોર્ટ ડિસાઈડ કરશે એટલે તરત જ અમે એક્શન લઈશું એ કાર્યવાહી ચાલુ છે હા હજી કોર્ટને કલમ ઉમેરાનો જે રિપોર્ટ આપવામાં આવ્યો છે અને એ કાર્યવાહી અંદર પ્રોસેસ છે એ થશે

એ ઇન ટાઈમ મિન ટાઈમ કાગળ પર બધી કરેલી જ છે દાખલા તરીકે ભોગ બનનારનું નિવેદન આપી શકે એવા સક્ષમ અવસ્થામાં છે કે કેમ તો એમને પણ ખાસો ટાઈમ ગયો અને એટલીસ્ટ પાંચ વખત ચારથી પાંચ વખત ડૉક્ટર સાહેબનું પણ એપ્રોચ કરવામાં આવેલ હતો કે ભાઈ આ અનુસંધાને ભોગ બનનાર છે એ સ્ટેટમેન્ટ આપી શકવાની ક્ષમતા ધરાવે છે કે કેમ એટલે એવા સંજોગોમાં પણ થોડી તપાસ ડીલે થઈ ગઈ અત્યારે એ બોલી શકે છે પણ અમુક સેન્સેશન કામ નથી કરતા એવું ડોક્ટર સાહેબ એ તો શું કે દીકરો આરોપી છે તો આરોપી તરીકે જ ટ્રીટ કરવાનો